ટંકારીયા એમ એ એમ હાઈસ્કૂલમાં બહેનો માટે સીવણ તાલીમ વર્ગોનો ઉદ્દઘાટન સમારોહ યોજાયો. ભરૂચના ટંકારીયા ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી એમ એ એમ હાઈસ્કૂલમાં માત્ર બહેનો માટે સીવણ તાલીમ વર્ગોનો ઉદ્દઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમનો પ્રારંભે તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવ્યો હતો, ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું સંસ્થા દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. એમ એ એમ પ્રાયમરી અંગ્રેજી માધ્યમ, એમ એ એમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલના મદની હોલમાં ટંકારીયા ખાતે એમએ મિશન સંચાલિત તથા જન શિક્ષણ સંસ્થાન ભરૂચના સંયુક્ત ઉપક્રમે ફક્ત બહેનો માટે સીવણ ક્લાસ ટ્રેનિંગના વર્ગનું ઉદ્દઘાટન સમારોહ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં જન શિક્ષણ સંસ્થાના નિયામક ઝયનુલ આબેદીન સૈયદ, મૌલાના અબ્દુલ રજ્જાક અશરફી, સંસ્થાના પ્રમુખ પટેલ ઇશાક, સામાજિક અગ્રણી અબ્દુલ રઝાક કામઠી, તાલુકા પંચાયત સભ્ય અબ્દુલભાઈ ટેલર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. સીવણ ક્લાસમાં અભ્યાસ માટે 20 જેટલી બહેનો જોડાઈ હતી. સીવણ ક્લાસમાં અભ્યાસ કરનાર બહેનોને સંસ્થાના પ્રમુખ ઈશાકભાઈ પટેલે શુભેચ્છાઓ પાઠવી હતી, જ્યારે જેએસએસના નિયામક ઝૈનુલ આબેદીન સૈયદે સીવણ ક્લાસની બહેનોને ટૂંકમાં પ્રવચન આપ્યું અને બહેનોને સીવણ કીટ્સ અર્પણ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી મોતીરૂપી આશીર્વાદ આપી સીવણ ક્લાસની બહેનોને પ્રોત્સાહિત કરી હતી. માનવ અધિકારનું વાતાવરણ પૂરું પાડ્યું હતું.
આજરોજ ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકાના ટંકારીયા ગામ ખાતે એમએમ હાઈસ્કૂલ સાથે સંકલનમાં જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પોતાનું એક ટ્રેનિંગ સેન્ટર ટીસી શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું આજે વિધિવત ઉદ્ઘાટન કરેલ છે. અને પ્રથમ તબક્કામાં અત્યારે 20 બહેનો માટે આસિસ્ટન્ટ ડ્રેસ મેકર કોર્સ જે સંસ્થાનો છે એ કોર્સના સિલેબસ મુજબ તાલીમ આપવા માટેની વ્યવસ્થા અત્રે કરેલ છે. અત્રે આ સંસ્થા એમએમ હાઈસ્કૂલના પ્રમુખ શ્રી ઈસાક સાહેબ, અહીંના આગેવાન શ્રી અબ્દુલભાઈ કામઠી તેમજ તમામ ટ્રસ્ટી સભ્યો અને મિત્રોનો જનશિક્ષણ સંસ્થાન વતી હું આભાર વ્યક્ત કરું છું કે આ ક્ષેત્રમાં આ ગામની, આ વિસ્તારની બહેનોને સ્કિલ તાલીમમાં જોડીને એમને આત્મનિર્ભર બનાવવામાં જે આ લોકોએ રસ દાખવ્યો છે અને જે સહકાર આપ્યો છે તે બદલ હું ફરીથી સૌનો આભાર માનું છું. અસ્તુ.